મારી બહેન ત્યાં નોકરી કરતી હતી. રાજકોટ ગેમ ઝોન આગકાંડમાં દીકરી ગુમાવતા પરિવારજનોનો આક્રંદ જુઓ.
શું થયું છે બેન?
રોમાં કઈ થયું નથી, હું કમાન રોજ.
એ બીજાને બસાવે ઈ એવી છે અમારી બેન.
બેન, શું થયું? કોણ છે તમારે?
બેન છે.
આશાબેન કાથડ અમારી બેન છે, ટીઆરપી ઝોનમાં નોકરી કરતી સર.
ચોક્કસ તમે જોઈ શકો છો કે પૂરું જે વાતાવરણ છે તેમાં ગમગીની છવાઈ ગઈ છે, કેમ કે 24 લોકો છે તે ગેમ રમવા માટે અંદર ગયા હતા. કોને ખબર હતી કે આ જે ગેમ ઝોન છે તે હસી ખુશીના બદલે મોતનું ગેમ ઝોન બનશે. તમે આ પરિવાર જોઈ શકો છો કે અત્યારે રુદન કરી રહ્યું છે. તમે જોઈ શકો છો કે આ જે પરિવારજનો છે તે અત્યારે રડી રહ્યો છે, પોતાનો આક્રંદ છે તે વ્યક્ત કરી રહ્યો છે, કેમ કે અહીં 24 લોકોના મૃત્યુ છે તે થયા છે. જે જવાબદાર છે, જે ટીઆરપી ગેમ ઝોનના સંચાલક છે તે અત્યારે ફોન સ્વિચ ઓફ કરીને બહાર નીકળી ગયા છે. તમે આ દ્રશ્યોમાં જોઈ શકો છો કે જે આ પરિવાર છે તે ખૂબ જ કરુણ છે, ગમગીની છવાઈ ગઈ છે, આક્રંદ છે તે કરી રહ્યું છે, ક્યાંક ને ક્યાંક તંત્ર પ્રત્યે પોતાની જે આક્રોશ છે તે ઠાલવી રહ્યો છે. શું કહેશો બેન? કોણ બેન, કોણ છે અંદર?
એ મારી માસી છે.
શું થયું હતું બેન?
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.